અમદાવાદ congress કાર્યાલય બહાર થયેલ પથ્થરમારાનો મામલો. congress કાર્યકર્તાઓની જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. કોંગ્રેસના 5 કાર્યકર્તાઓને અમદાવાદ સેશન્સ કોર્ટમાં જામીન માટે કરી છે અરજી. હાલ કોંગ્રેસના પાંચેય કાર્યકર્તાઓ છે સાબરમતી જેલમાં. ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાઓની ફરિયાદના આધારે કરાઈ હતી ધરપકડ. સમગ્ર મામલે આજે ગુજરાત હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરાશે. ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાની ફરિયાદના આધારે ધરપકડ કરવામાં આવી હતી. સમગ્ર મામલે આજે ગુજરાત હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. અમદાવાદ કોંગ્રેસે કાર્યાલય બહાર થયેલ પથ્થરમારાનો મામલો. congress કાર્યકર્તાઓની જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી થશે. કોંગ્રેસના 5 કાર્યકર્તાઓએ અમદાવાદ સેશન કોર્ટમાં જામીન માટે કરી હતી અરજી. હાલ કોંગ્રેસના પાંચેય કાર્યકર્તાઓ છે સાબરમતી જેલમાં. ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાની ફરિયાદના આધારે કરાઈ હતી ધરપકડ.